તે રોજ તેના તબેલામાં ભેંસોને ચારો નાખવા માટે આવતી. એક વખત હું તેમની પાસે ગયો, ત્યારબાદ અડધી કલાક સુધી તબેલામાં ભેંસને દોવાનું કામ કર્યું. નમસ્તે મિત્રો, મારું નામ પંકજ છે. હું ગુજરાતના એક ગામમાં રહું છું. મારો એક મિત્ર છે જેના લગ્ન હમણાં થોડા સમય પહેલા જ થયા હતા. તેની પત્ની દેખાવમાં ખૂબ જ સુંદર લાગતી હતી. જ્યારે મેં તેને પહેલા જોઈ હતી ત્યારે તેણે માથા ઉપર ઘૂંઘટ ઓટેલો હતો. કારણ કે હું તેના પતિથી ઉંમરમાં થોડો મોટો છું, એટલે અમારા ગામડાની અંદર નાના બૈરા ઘૂંઘટ તાણે છે, પણ આ તેમને ગમતું ન હતું એવું એકવાર મને કીધું હતું. તેનું નામ કવિતા હતું અને દેખવા માટે એકદમ પરી જેવી લાગતી હતી. મારા મિત્રનું નામ વિજય છે. વિજય તેની ભેંસો અમારા ઘરની સામે ખાલી જગ્યા હતી ત્યાં બાંધતો હતો. હવે રોજ વિજયના ઘરના તે ભેંસોને સારો નાખવા આવતા હતા. જ્યારે પણ તે ચારો નાખવા આવે એટલે હું રોજ મારા ઘરેથી તેમને જોઈ રહેતો હતો. તેને જોઈને મને અવનવા ભાવ આવતા હતા. મારું મન ઉમળકા મારવા લાગતું હતું. ધીમે ધીમે સમય વીતતો ગયો. વિનોદના ઘરે એક છોકરીનો જન્મ થયો. વિનોદની છોકરી 3 મહિનાની થઈ ગઈ હતી, પણ તેમના ઘરના એકદમ ફિટ દેખાતા હતા. તે રોજ ભેંસોને સારો નાખવા આવે અને રોજ હું તેમને જોઉં. હવે આ વાત તો કદાચ તેમને પણ ખબર પડી ગઈ હતી. મને લાગતું હતું કે ભાભી પણ રોજ દાળ ભાત ખાઈને કંટાળી ગયા હશે, એ પણ નવો ખોરાકની શોધમાં હતા. પરંતુ અમારા બંનેમાંથી કોઈને હિંમત નહોતી થતી કે એકબીજા સાથે વાત કરીએ. પરંતુ આ સમય લાંબો ના ટક્યો. તેમને પણ ખબર પડી ગઈ કે હું તેની આગળ પાછળ આંટા મારું છું અને તેમની સાથે ઢોંગ કરવા માંગુ છું. મને એમ હતું કે કદાચ તે આ બધી વાત મારા મિત્રને કહી દેશે તો અમારી મિત્રતા ખરાબ થઈ જશે. ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા. મારા પણ લગ્ન થઈ ગયા હતા. થોડા દિવસ પછી મારી પત્ની તેના પિયર તેમના માતા પિતાને મળવા જતી રહી અને પહેલાની જેમ હું તેમને જોવા લાગ્યો. ખબર નહીં પણ આજે તે કંઈક અલગ જ આનંદમાં હોય એવું મને લાગ્યું. જ્યારે તે ભેંસોને ચારો નાખવા ગયા ત્યારે તે મારી સામે જોઈ રહ્યા હતા. મને લાગ્યું કે તેને મારા મદદની જરૂર છે, એટલે હું તેને તબેલાની અંદર ગયો. ત્યાં જઈને તેમની મદદ કરવા લાગ્યો અને તેમને પણ ખબર જ હતી કે આજે હું તમને મદદ શું કામ કરું છું. ભેંસોને સારું નાખતા નાખતા હું તેના આવ જોઈ રહ્યો હતો, એટલે તે બોલ્યા કે ખાલી જોવાનું જ કામ કરશો કે તેને દોષો પણ? હું તો આ વાત સાંભળવીને એકદમ નવાઈ પામી ગયો. એટલે મેં તેમને કહ્યું કે મારી ભેંસ દોવાની ઈચ્છા છે, જો તમે રાજી હો તો હું એને દોઈ નાખું. એટલે તેણે કહ્યું જરૂર. હવે જ્યારે પણ મને સમય મળતો એટલે હું ભાભી સાથે તબેલામાં જઈને તેની મદદ કરતો અને ભેંસો દોતો. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.